નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીની હાલોલમાં કડક કાર્યવાહી. હાલોલ પનોરમાં ચોકડી પાસે ફૂટવેરની દુકાનમાં ગેસના બોટલને લઈને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આકસ્મિક તપાસ. ફૂટવેરની દુકાનમાંથી ગેસના બોટલો મળી આવ્યા. દુકાનમાંથી એજીસી કંપનીના સહિતના ઘર વપરાશના પચીસ ગેસના બોટલ પણ મળી આવ્યા. જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા પચીસ ગેસના બોટલો સીઝ કરીને હાથ ધરી કાર્યવાહી. દુકાનદાર પાસે ઘર વપરાશ સહિતના અન્ય ગેસના બોટલો આટલા મોટા પ્રમાણમાં ક્યાંથી આવ્યા તે તરફ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા હાથ ધરી તપાસ. છોટા હાથી ગાડી અને ગેસના બોટલ મળી રૂપિયા એક લાખ સડસઠ હજાર નવસોનો મુદ્દામાલ સીઝ કરવા સાથે જરૂરી કાર્યવાહી હાથ ધરી.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં ખાનગી દુકાન મીરા ફૂટવેર, જેના માલિક તૌફિક મંસૂરીને ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ હાલોલ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા બાતમીના આધારે તપાસણી કરતા દુકાનની અંદરથી ચૌદ ગેસ એલપીજી સિલિન્ડર ભરેલા, બાવીસ ખાલી, એમ મળીને કુલ છત્રીસ ગેસ સિલિન્ડર તેમજ વાલ્વ સોળ, પ્રેશર રેગ્યુલેટર ઓગણપચાસ એમ મળે અને એક ગાડી એમ મળીને કુલ એક લાખ સડસઠ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ ઈસમ દ્વારા અનધિકૃત રીતે એલપીજી ગેસ સિલિન્ડર વગર લાયસન્સે રાખી અને ગ્રાહકોને વેચતા હતા. તેમજ સાથે સાથે મોટા બોટલમાંથી નાના બોટલની અંદર પણ ગેસ સિલિન્ડર ના ટ્રાન્સફર કરતા ની પણ હકીકત સામે આવેલ છે. જેથી એલપીજી કંટ્રોલ ઓર્ડર બે હજારની જુદી જુદી કંડિકાનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
જી નામ?
એચ ડી મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી, પંચમહાલ.